ઈસુદાન ને ગોપાલ ને તો બુદ્ધિનો સાટો નથી. ખેડૂતની હરી કરવાનું મૂકી દ્યો, બાકી ઘર ભેગા થઈ જશો.
હમ
વીસ પચીસ વર્ષની અંદર ક્યારેય કોઈ પથ્થરમારો નથી થયો. gopal italia પોતાની જાતને મોટો વકીલ માને છે.
હમ
આજ સુધી કોઈને ખબર નથી કે કેટલા કેસ લડ્યા.
હમ
બુદ્ધિનો છાંટો એટલો તો હોવો જોઈએ ને કે જ્યાં હજારોની સંખ્યામાં લોકો મળવાના છે એના વાહા સાફ ના કરવા હોય તો મંજૂરી લેવી પડે.
હમ હમ
ખેડૂત મહાપંચાયત નહીં, આમ આદમી પાર્ટીની ખેડૂત મહાપંચાયત આવું લખવા જેવું હતું. લફરા કરીને પોતાના ચહેરા ચમકાવવા નીકળ્યા છે અને ખેડૂતોના વાહા પેલા કરે છે તો એ સહન કરવામાં ન આવે.
હમ હમ
અફસોસ મને એ થાય છે કે એક દિવસ હું એ પાર્ટીમાં હતો જે પાર્ટીને મંજૂરી લેવાની ઓકાત નથી.
હમ
ખેડૂત માટે આંદોલન કરવા જાઓ છો કે તમે ખાલી ખાલી પોતાના સંગઠન અને પોતાના ચહેરાને ચમકાવવા માટે જાઓ છો?
હમ બાપુ, કેસરિયા કરે એવી કેટલી શક્યતાઓ છે?
લગભગ
જેને આપણે જગતનો તાત કહીએ છીએ એવા ખેડૂતોનો પ્રશ્ન છે, છેલ્લા કેટલાક દિવસથી ગુજરાતમાં ચર્ચાનો મુદ્દો બનેલો છે, ચર્ચાનું કારણ બનેલો છે. જે આ કારણ કે ખેડૂતો છે તે પોતાનો પાક લઈને જતા હોય છે, તેમાં kadada પ્રથા અને ટેકાના ભાવને લઈને અત્યારે છે ખેડૂતોના પ્રશ્નો છે અને તેને લઈને ક્યાંક ને ક્યાંક આપણે બોટાદના દ્રશ્યો છે જે જેના પર સૌ કોઈએ ચર્ચાઓ પણ કરી. ત્યારબાદ કરશનદાસ બાપુ છે તેમના દ્વારા પણ જે રીતે નિવેદન આવ્યું છે તેને લઈને પણ ચર્ચાઓ થઈ રહી છે અને તેમણે કહ્યું છે કે બોટાદ ખેડૂત મહાપંચાયતનો ઉદ્દેશ છે તે પાપથી ભરેલો છે. આ સાથે તેમણે અનેક ચર્ચાઓ પણ કરી છે, તો તેને લઈને વાત કરવી છે. ત્યારે આપણી સાથે કરશનદાસ બાપુ જોડાઈ ચુક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ Vaat Gujarati પર. બાપુ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. બાપુ, આ તમામની વચ્ચે છેલ્લા કેટલાક દિવસોથી ખેડૂતોનો પ્રશ્ન છે, એક બાજુ rajniti છે અને તેની વચ્ચે આપનું પણ હવે નિવેદન આવ્યું છે, તો શું કારણ છે, શા કારણથી આપે આ નિવેદન આપ્યું છે તેને લઈને જાણવું છે.
જી, આંદોલન એ લોકશાહીનું મોટામાં મોટું શસ્ત્ર છે.
જી બિલકુલ.
આ કોઈ મેં જે ગઈકાલે નિવેદન આપ્યું વિડીયોના મારફતે એ મારા પચીસ વર્ષના અનુભવને આધારે આપ્યું.
જી જી
આજ સુધી અનેક આંદોલનો કર્યા.
હમ જી
ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લાઓની એક યાત્રા મેં વ્યક્તિગત બે હજાર સોળમાં ઉઘરાણી યાત્રા, લોકશાહી જાગૃતિ ચળવળ યાત્રાના નેજા હેઠળ કરી હતી.
જી
વાત ઇકોઝોનની હોય, વાત બિયારણની હોય, વાત ખાતરની હોય, અને આખું લિસ્ટ છે.
બિલકુલ.
એટલા આંદોલનો કર્યા, રિઝલ્ટ ઓરિએન્ટેડ આંદોલન કર્યા.
હમ હમ હમ
એના માટેની આ વેદના છે કે તમે ખેડૂતને રક્ષણ આપવા માટે ખેડૂત માટે આંદોલન કરવા જાઓ છો કે તમે ખાલી ખાલી પોતાના સંગઠન અને પોતાના ચહેરાને ચમકાવવા માટે જાઓ છો?
હમ
સાહેબ, હું પોતે ખેડૂત છું, મેં ખેતી કરેલી છે.
હમ
જગતનો તાત આજના સમયમાં કોઈ જીવતો જાગતો ભગવાન હોય ને તો એ માત્ર ખેડૂત છે.
હમ
પ્યોર પરસેવો પાડીને રાત દિવસ મહેનત કરીને પેટ પોતાનું પેટ કોઈ ભરતો હોય તો ગુજરાતમાં નહીં, આ દુનિયામાં માત્ર એક ખેડૂત છે.
જી બિલકુલ. રાઈટ.
ખેડૂતના પ્રશ્ન માટે તાકાતથી લડવું જોઈએ. અમે પણ લડ્યા છીએ.
પણ તમે જો પોતાની જાતને મોટા વકીલ માનીને વિસ્તારને ડરાવતા હો, તમે જો તમારી જાતને મોટા જર્નાલિસ્ટ માનીને ક્યાંક ને ક્યાંક પરોક્ષ રીતે ગુજરાતને ડરાવતા હો, તો એક સારા વકીલ તરીકે ને એક સારા જર્નાલિસ્ટ તરીકે બુદ્ધિનો છાંટો એટલો તો હોવો જોઈએ ને કે જ્યાં હજારોની સંખ્યામાં લોકો મળવાના છે એના વાહા સાફ ના કરવા હોય તો મંજૂરી લેવી પડે. હવે ગઈકાલે મારે એક જગ્યાએ ફોનમાં વાત થઈ તો એ એવું કહે છે કે મંજૂરી ના આપે તો શું કરીએ? તો પેલી વાત તો એ કે મંજૂરી ના આપે એટલે હું ખેડૂતોના વાહા ફળવી નાખવાના. અને બીજી વાત કે જે લોકો કોઈ જાણતું નથી, બીજી વાત કે તમે એક બાજુ વકીલ હોવાના ફાકા ફોજદારી કરો છો, વકીલ હોવાની મોટી મોટી વાતો કરો છો, આજ સુધી કોઈને ખબર નથી કે કેટલા કેસ લડ્યા, આજ સુધી કોઈને ખબર નથી કે કેટલા કેસ જીતા. જો એવું કહેવા જેવું હોય તો ગુજરાતને કેવું જોઈએ કે હું એટલા કેસ લડ્યો અને એટલા કેસ જીતો. એ છોડો, એ વિષય બદલાઈ જશે. પણ વકીલ તરીકે અને જર્નાલિસ્ટ તરીકે એટલી તો ખબર હોય ને કે મંજૂરી નથી મળતી તો કઈ રીતે કાયદાકીય રીતે લેવી. બીજી વાત, મંજૂરી ન મળે તો અમે ભૂતકાળમાં કરેલું છે, ત્યાં બેસી જાઓ ભૂખ હડતાલ ઉપર કે ભાઈ મંજૂરી અમે કઈ અહીંયા હથિયારોની સપ્લાય થોડા કરવાના છીએ, ખેડૂતોના હિત માટે કરવાના છીએ. તો તાકાત એક તો એ બુદ્ધિનો છાંટો નથી કે મંજૂરી લેવી જોઈએ, બીજી એ તાકાત નથી કે બંધારણી જોગવાઈ રીતે સામેવાળાને મંજૂરી આપવા માટે કઈ રીતે મજબૂર કરવા. હવે ખબર જ છે કે ત્યાં હોબાળો થવાનો છે, ખબર જ છે ત્યાં ડખો થવાનો છે, તો પછી ખેડૂતના વાહા હું કામે થબડાવો છો? ખેડૂતને શું કામે માર ખવડાવો છો? સાહેબ, ડબલ્યુ એચ ઓ દ્વારા સર્વે થયેલો છે કે આ જગતમાં સૌથી સ્વમાનથી જો કોઈ જીવતું હોય અને સૌથી તાકાતવાળું મનોબળ જો કોઈ ધરાવતું હોય તો એ ખેડૂત છે. એમાં પણ એ Gujarat અને saurashtra નો ખેડૂત છે, આ મારું નથી, ડબલ્યુ એચ ઓ માં સર્વે થયેલો છે વર્ષો પહેલા. તો આવા લોકોના મનોબળનો ઉપયોગ તમે તમારા સ્વાર્થ માટે, તમે તમારા સંગઠન અને તમારા ચહેરાને ચમકાવવા માટે કરો, આ યોગ્ય નથી. બાકી વર્ષોથી વ્યક્તિગત ખેડૂતો માટે લડતા આવ્યા છીએ, લડવું જોઈએ, ફરીથી કહું છું. પણ આમાં તકલીફ શું છે કે તમે તમારા કોઈ સંબંધીના ત્યાં લગ્નમાં જાઓ તો એ સભ્ય સમાજ સ્વીકારે છે ને કે લગ્ન થાય, આપણે જાનમાં જઈએ, થોડો ઘણી ગિફ્ટ લઈને જઈએ. એક વસ્તુ એ છે, એમાં છોકરી પત્ની તરીકે ઘરે આવવાની, એક સભ્ય સમાજ સ્વીકારે. હવે એ જ તમે મને કહો કે એ જ બાબતમાં કોઈ લફરું કરે અને એને તમે ટેકો દ્યો તો સભ્ય સમાજ સ્વીકારે? ન સ્વીકારે. વાર્તા તો બંનેમાં એક જ છે, લગ્ન ધામધૂમથી કરીને વહુ લાવવાની છે અને લફરું કરીને વહુ લાવવાનું છે. હવે આ લોકો સિસ્ટમ પ્રમાણે નથી જ આવતા, સામાજિક મતલબ બંધારણી રીતે નથી જતા, લફરા કરીને પોતાના ચહેરા ચમકાવવા નીકળ્યા છે અને ખેડૂતોના વાહા પેલા કરે છે, તો એ સહન કરવામાં ન આવે. કારણ કે ખેડૂત લડવું જોઈએ, હું ત્રીજી વાર રિપીટ કરું છું, તાકાતથી લડવું જોઈએ. પણ સાહેબ, મહેનત કરીએ, લડત આપીએ અને આપણો ચહેરો મોટો થાય એ વાત આખી અલગ છે. અને માત્ર ઉદ્દેશ જ એ હોય કે હું અહીંયા જઈને આવું કંઈક કરીશ તો રિઝલ્ટનું જે થવાનું હોય થાય, મારો ચહેરો ચમકશે, તો આવા લોકોને વ્યક્તિગત હું લોકશાહીના દુશ્મનો માનું છું.
હમ
અને ભૂતકાળ તપાસી લ્યો, Gujarat હોય કે આપણો દેશ હોય, જ્યારે લોકો કરતા પોતાના ચહેરાની ચમકાવવાની ભૂખ જ્યારે જે સંગઠન કે વ્યક્તિને લાગી છે એનું કોઈ ભવિષ્ય નથી હોતું અને આ લોકો પણ એનો ભોગ બનશે.
હમ
જી
હમ બાપુ, આ કરદા પ્રથા છે તે ક્યાંક ને ક્યાંક ખેડૂતોનો પ્રશ્ન તો છે જ, ટેકાના ભાવને લઈને પણ ખેડૂતોનો પ્રશ્ન છે.
જી જી
તો આમાં આંદોલન કરવામાં આવ્યું, ક્યાં કાચું કપાણું? આપને શું લાગે છે, શું કાચું કપાણું છે?
બુદ્ધિનો છાંટો નહોતો એ કાચું કપાણું. ખેડૂતો ઉપર જે અન્યાય થાય એના માટે હું વ્યક્તિગત કહું, લોહીના છેલ્લા ટીપા સુધી હું લડવા તૈયાર છું.
હમ
ક્યારે કોઈને કઈ રિક્વાયરમેન્ટ હોય, કદાચ ગોળી ખાવી પડે ખેડૂત માટે તો પેલી ગોળી હું ખાઈશ. આમાં કાચું એ કપાણું, હું એ તો વાત કરું છું કે શા માટે મંજૂરી લઈને કાયદેસર ખબર, એ તો ભાઈ એટલી તો આપને ખબર હોય ને, જાહેર જીવન જીવતા હોય કે હજારોની સંખ્યામાં ખેડૂતો મળશે, બરાબર.
હમ હમ હમ
Rajubhai Karapada એટલી તાકાતથી મહેનત કરે છે, અમે પણ સાથે મહેનત કરી. પ્રવીણભાઈ એટલી તાકાતથી મહેનત કરે છે, અમે પણ સાથે મહેનત કરી.
હમ
પણ gopal italia પોતાની જાતને મોટો વકીલ માને છે, આ તો બધા સ્વીકારશે, અને પરોક્ષ રીતે લોકોને ડરાવે છે જે લોકો વકીલથી પેલા હોય એ.
હમ હમ હમ
ઈસુદાનભાઈ ગઢવી પોતાની જાતને મોટા જર્નાલિસ્ટ અને બુદ્ધિજીવી માને છે, તો એને એટલી ખબર ના હોય કે એટલા ખેડૂતો મળે છે, ખેડૂતો માટે લડીએ છીએ તો મંજૂરી લેવી જોઈએ, કેમ ન લીધી?
હમ જી
કાચું ત્યાં જ કપાણું. બાકી તો રૂલિંગ ગવર્મેન્ટને પણ તમારા માધ્યમથી કહું છું કે ખેડૂતની હરી કરવાનું મૂકી દો, બાકી ઘર ભેગા થઈ જશો.
હમ હમ
તમારી જે પચીસ ત્રીસ વર્ષથી ડીંગી ડીંગી ચાલે છે ને એ બધું ઘર ભેગું થઈ જશે.
જી
ખેડૂતની હરી ન કરાય. ખેડૂતના પ્રશ્નો માટે હું વ્યક્તિગત વીસ પચીસ વર્ષથી લડું છું અને છેલ્લા શ્વાસ સુધી લડવા માટે તૈયાર છું.
હમ
આ મુદ્દો પણ બરાબર છે.
હમ
ભાવની વાત હોય કે કરદા પ્રથાની વાત હોય કે કોઈ પણ રીતે, કારણ કે ખેડૂતને બિચારાને એક તો કુદરતી ઉપર આધાર હોય, એક બાજુ કુદરતી માર પડે.
બિલકુલ.
હમણાં હું saurashtra માં ફેર્યો, જે પાથરા પૈલરા આપને દયા આવે કે આ ખેડૂતનું શું થશે.
હમ જી
એક બાજુ ભાવ ન મળે, એક બાજુ આ રીતના વેપારીઓ રાક્ષસની જેમ લૂંટે. આ બધું ન થવા દેવું એ સરકારનો ધર્મ છે અને સરકાર એનો ધર્મ ન નિભાવે તો એનો કાન પકડવો એ વિરોધ પક્ષ અથવા તો જવાબદાર નાગરિકની ફરજ છે, એ કરવું જોઈએ.
હમ હમ હમ
પણ સાહેબ, હાથમાં કંઈક તકલીફ હોય તો દવાખાને લઈ જઈને એની સારવાર કરાય, અને સારવાર કરો એટલે હાથે સારો થઈ જાય, ડોક્ટરની વાહ વાહ થાય, દવાખાને તમારી સાથે જે આવ્યા હોય એની પણ વાહ વાહ થાય. પણ હાથમાં કંઈક તકલીફ છે એટલે કેમ મારા હાથમાં તકલીફ છે, તમે કવાડી લઈને હાથ સીધો કાપી નાખો તો એ યોગ્ય સિસ્ટમ નથી.
હમ
લોકો ગાંડા ગણે, બુદ્ધિના લઠ ગણે.
હમ જી
એટલે મારો જે વાંધો છે એ વાંધો એ છે કે તમે પોતાની જાતને મોટા વકીલ કે મોટા જર્નાલિસ્ટ માનો છો, બધું જાણો છો, તો તમે એ પણ જાણતા હોવ કે મંજૂરી વગર મારો ખેડૂત હેરાન થશે, મંજૂરી વગર મારા ખેડૂતોને લાકડીઓ પડશે, મંજૂરી વગર મારા ખેડૂતો ઉપર કલમો લાગશે, બિચારો હેરાન થશે, એ ખબર હોવી જોઈએ.
હમ જી હમ
એ ખબર એટલે નહોતી કે ખેડૂતની ચિંતા કરતા પોતાનો સ્વાર્થ, પોતાના સંગઠનને અને પોતાના ચહેરાને ચમકાવવાની લાલસા વધુ હતી.
હમ
એટલે કાચું ત્યાં કપાણું છે.
હમ જી
કાલે મેં કહ્યું ને, કદાચ માનો કે મંજૂરી ના મળે તો બેસી જાવ ને ભાઈ, શું કામે મંજૂરી ના મળે?
જી
ત્યાં તમે Gujarat આખાને અને ખેડૂતોને કહો કે અમારે તમારા હિત માટે કામ કરવું છે ને આ લોકો ઉપરના દબાણથી અથવા તો એન can કારણથી મંજૂરી નથી આપતા.
હમ હમ
અને સાહેબ, એ રીતની આકરી મંજૂરી અમે લીધેલી છે.
હમ
મંજૂરી અમને ઘણી વખત અમદાવાદમાં હું ગાંધી આશ્રમે, આ તો વર્ષો પહેલાની વાત છે, એવા એવા વિસ્તારોમાં અગિયાર અગિયાર દિવસની ભૂખ હડતાલો કરી, આંદોલનો કર્યા, અમને મંજૂરી નહોતા આપતા.
હમ હમ
અમે ત્યાં બેસી જતા હતા કે ભાઈ એ કાર્યક્રમ માટે જો અમને મંજૂરી નહીં આપો તો અહીંયા જ એટલું મોટું થશે કે ઓલા કાર્યક્રમ કરતા દસ ગણું રૂલિંગ ગવર્મેન્ટે સહન કરવું પડશે અને ખેડૂતના કામ કરવા પડશે.
હમ જી હમ
એટલે કાચું એ કપાણું છે કે, અને આમાં મને તો ઉદ્દેશ જ ખરાબ લાગે છે.
જી હમ
ઉદ્દેશ પોતાના સ્વાર્થ વાળો લાગે છે, ખેડૂતના હિતનો નથી લાગતો. ખેડૂતના હિતનો લાગતો હોય તો કાર્યક્રમ બે ચાર થી મોડો થાય, મંજૂરી લઈને ડંકાની ચોટ ઉપર થાય.
હમ
જી
હમ બાપુ, આપે જે રીતે કહ્યું છે કે કે પોતાના રોટલા શેકવા માટે નીકળેલા જે લોકો છે તેનાથી ગુમરાહ ન થવું જોઈએ, તો આપને શું લાગે છે કોણ પોતાના રોટલા શેકી રહ્યું છે?
જી
ખાસ કરીને આમાં aam adami party છે, તેના કોઈ નેતાઓ છે તેને આપ કહી રહ્યા છો કે પોતાના રોટલા શેકે છે?
જી aam adami party તો આમાં સીધી, માનો કે આ ખેડૂત મહાપંચાયતનું જે બેનર આ તો બંધ થયું ને થયું હોય ને તો એ એ આંખમાં ધૂળ નાખવાની વાત છે.
જી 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 હમ હમ હમ
ખેડૂત મહાપંચાયત નહીં, આમ આદમી પાર્ટીની ખેડૂત મહાપંચાયત આવું લખવા જેવું હતું. તો પછી એનો યશ યશ મળે તો એને મળે અને અપજસ મળે તો એમને મળે.
હમ હમ
હાવ દીવા જેવું છે. હું તમને કહું તો છું કે હું તમને ઘરે આવીને તમને મદદ કરી જાઉં અને ત્યાંથી નીકળી જાવ તો એ એક મદદ છે, સભ્ય સમાજ સ્વીકારે એવી મદદ છે. અને બીજી મદદ એ છે કે હું તમને સો રૂપિયાની તમારી ઘરે આવીને મદદ કરી જાઉં અથવા ઘરે આવીને તમારી નાની એવી ફોલી મટાડી દઉં અને આખા ગામમાં હું ઢોલ પાંચ હજાર નો વગાડું કે મેં જાડેજા બાપુને મદદ કરી મદદ કરી.
હમ હમ હમ
એટલે ક્યાંક ને ક્યાંક આમાં આ લોકોનો ઈરાદો ખેડૂત હિત કરતા પોતાના સંગઠનને અને પોતાને ચમકાવવાનો વધારે લાગે. હું તો એવું માનું કે દુશ્મને જો ખેડૂત માટે સારું કામ કરતું હોય તો એ જીવતો જાગતો ભગવાન, જગતનો તાત. એક એક આજના મેં કહ્યું ને, આજની તારીખમાં એક જ સમાજ એવો છે, ખેડૂત સમાજ, કે જે પરસેવાનું થાય છે.
હમ હમ
એના માટે દુશ્મન સારું કામ કરતું હોય તોય આપણા માટે એક આનંદની વાત છે. પણ શા માટે તમે તમારા સ્વાર્થ માટે ખેડૂતોના વાહા સાફ કરો છો?
હમ
હું તો તમારા માધ્યમથી રૂલિંગ ગવર્મેન્ટને પણ કહું છું કે સાના મના ખેડૂતોને દુખી થવાનું રહેવા દો, દુખી કરવાનું રહેવા દો, ખેડૂતની હાલત વિચારો.
હમ જી હમ
રૂલિંગ ગવર્મેન્ટ નથી કરતી એટલે આવા લોકોને મોકો મળી જાય છે ને પેલું કરવાનું, બધું ઓકે હાલતું હોય તો આંદોલન કરવાની ક્યાં જરૂર છે?
જી હમ
અને અફસોસ મને એ થાય છે કે એક દિવસ હું એ પાર્ટીમાં હતો જે પાર્ટીને મંજૂરી લેવાની ઓકાત નથી.
હમ હમ હમ
અફસોસ મને એ થાય છે કે હું એ પાર્ટીમાં હતો જે પાર્ટીમાં ક્યાંક ને ક્યાંક ખેડૂતના આંખના આંસુને આધારે પોતાની ચમક વધારવાના પ્રયત્નો થાય છે. બાકી બંધારણીય રીતે તમારા માધ્યમથી હું કહું છું કે ખેડૂત માટે પેલી ગોળી ખાવી પડશે તો કરશન બાપુ ભાદરકા ખાશે. અને હું આ ખાલી બકવાસ નથી કરતો, છેલ્લા પચીસ વર્ષમાં જે મેં ખેડૂતો માટે પછી કોઈ પણ ક્ષેત્રનું ઇકોઝોન હોય, ખાતર હોય, બિયારણ હોય, આ તે મેં આંદોલનો કર્યા છે, પરિણાત્મક કર્યા છે.
હમ જી હમ જી હમ
એટલે મને એ આંદોલનમાં ખબર પડે કે કોણ પોતાના રોટલા શેકવા માટે નીકળ્યું છે અને કોણ સાચે ખેડૂતની ચિંતા લઈને નીકળ્યું છે. આ બાબતમાં જે બોટાદવાળી ઘટના બની એમાં મને ખુલ્લમ ખુલ્લા સ્પષ્ટ દેખાય છે, કારણ કે જાણી જોઈને મંજૂરી લીધા વગર ના કર્યું હોય એવું મને વ્યક્તિગત લાગે છે.
જી
હોબાળો કરવા કર્યો એ થયો કરતા ઈરાદાપૂર્વક ઊભો કર્યો હોય કે ગુજરાતમાં એવું જાય.
હમ
પણ તમને એ પણ કહું કે એ લોકોને એ પણ સમજાઈ ગયું હોય છે કે Gujarat ખેડૂત વર્ગમાં ખૂબ નેગેટિવ મેસેજ એ લોકોનો ગયો છે કે આ લોકો અમારી ચિંતા કરતા પોતાના સંગઠનને, પોતાની ચમકને, કહેવાનો મતલબ કે કામ કરવું અને હું કંઈક કરું છું એવું બતાવવું, આ બે અલગ વસ્તુ છે.
હમ
અને આ લોકો એનો ભોગ બન્યા છે.
હમ
ખેડૂતો સુધી આ મેસેજ પહોંચ્યો છે. અને આમ પણ આજ સુધી કોઈ પણ વર્ગ અને એમાં ખાસ ખેડૂતને પોતાના સ્વાર્થ માટે જ્યારે જ્યારે ઢાલ બનાવવામાં આવી છે ને ત્યારે એનું સાહેબ ભવિષ્ય નથી હોતું.
હમ જી
આ લોકોને એનો બોધપાઠ મળી જશે. જી
બાપુ, ભૂતકાળમાં પણ આપને ઘણી વખત અગ્રેસર જોયા છે ખેડૂતોને લઈને, ખેડૂતોના પ્રશ્નોને લઈને આપ ઘણી વખત આપે આંદોલન ચલાવ્યા છે અને એના દ્રશ્યો પણ અમે જોયા છે.
જી
પરંતુ બાપુ, કરશનદાસ બાપુ જો અત્યારે આમ આદમી પાર્ટીમાં હોત તો પણ આ શબ્દો બોલત, અથવા બાપુ એ આમ આદમી પાર્ટીમાં અત્યારે નથી એટલા માટે આ શબ્દો બોલી રહ્યા છે, આ પણ ચર્ચા થઈ રહી છે.
નહીં નહીં નહીં, જો હું બહુ પેલા કોંગ્રેસમાં હતો, ચાર સાડા ચાર વર્ષ પહેલા કોંગ્રેસમાં હતો.
જી જી હમ
એ લોકોને પણ તમે પૂછી શકો. આમ આદમી પાર્ટીમાં સાચા માણસને પૂછીએ તો, સાચા માણસ, તટસ્થ માણસને, જ્યારે જેણે જે ભૂલ કરી છે, જ્યારે જેણે જે ભૂલ કરી છે એ ભૂલને સુધારવા માટે કરશન બાપુ ભાદરકાએ એક બે ત્રણ વાર નહીં, એક એક બબે વર્ષ સુધી પ્રયત્ન કર્યા છે.
હમ જી હમ
કે લોકશાહીની પૂજા થવી જોઈએ અને લોકશાહીમાં કોઈ પણ કામ આ ઢબે થાય, આ ઢબે કરીએ તો ક્યાંક થોડાક દિવસ આપણો ચહેરો ચમકે, પણ લોકશાહીના લોકોને નુકસાન થાય એ પાપ છે, એ ન કરવું જોઈએ.
હમ
એટલે કદાચ આજે હું અહીંયા છું અને કદાચ હું તમારા પ્રશ્નનો સીધો જવાબ હું ત્યાં હોત તો પણ પ્રશ્ન મારો આજ હોત, હું ત્યાં હોત અને મારા હાથમાં માનો કે આ રીતનું હોત ને તો હું રાજુભાઈને અને પ્રવીણભાઈ, કારણ કે એ બધા મારા મિત્રો છે આજની તારીખે, એને ચોખ્ખું કહી દે, એને ચોખ્ખું કહી દે કે ઈસુદાન ને ગોપાલને તો બુદ્ધિનો સાટો નથી, પણ આપણે આ ભૂલ નથી કરવી, પેલા ગમે એ રીતે મંજૂરી લઈએ, કારણ કે રાજુભાઈ પ્રવીણભાઈ તાકાતથી મહેનત કરે છે, અમે લોકોએ પણ સાથે મહેનત કરેલી છે.
હમ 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 હમ
પણ આ આ આ નેતાઓને એટલી ખબર ના હોય કે લાંબા ગાળાના rajkaran કરવું હોય, લાંબી રેસનો ઘોડો થવું હોય તો રાતોરાત ચમકવા માટેની મૂર્ખામી ન કરાય, આટલી તો ખબર હોવી જોઈએ.
જી હમ હમ જી હમ
એટલે આ બધું ક્યાંક ક્યાંક અપરિપક્વતા છે ને, જે કહેવાય ને પરિપક્વતાનો અભાવ, દીર્ઘ દ્રષ્ટિનો અભાવ, સૂઝબૂઝનો અભાવ, રાતોરાત હીરો બની જવું, રિઝલ્ટ આવે કે ના આવે, ખેડૂતોનું જે થવાનું હોય થાય, આવી સાયકોલોજી ન ચાલે.
હમ
અને આ હું રિપીટ કરું છું, આ બધું હું નાભી સ્વરથી એટલા માટે કહી શકું કે ભૂતકાળમાં અમે પરિણાત્મક રીતે કરેલું છે. આજ સુધી ક્યાંય કાંકરી નથી ઉડી, આજ સુધી કોઈ ખેડૂતને નુકસાન નથી થયું, આવું ન ચાલે.
હમ
અથવા અથવા માનો કે આ થઈ ગયું, જો આમાં હું હોઉં ને તો હું એવું કરું, હું આગળ થઈ જાઉં, પોલીસને અથવા તો કોર્ટમાં જઈને કહી દઉં કે ભાઈ આ જે કઈ થયું એ અમારા આટલા લોકોની ભૂલથી થયું છે, બીજા કોઈ જવાબદાર નથી.
હમ જી હમ જી
આ આ પગનું ફાડ્યું કહેવાય ને, એને એ કહેવાય કે ભાઈ કોઈ જવાબદાર નથી, જે કઈ કાચું કપાણું એ અમારે લીધે કપાણું છું, આગળ આવી જવાય.
હમ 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 જી
ખેડૂતોને કહેવાય હાથ જોડીને કે જાઓ તમે તમારી ખેતી કરવા માંડો, તમારું કામ કરવા માંડો. આ આ પ્રકારનું જે નેતૃત્વ છે ને, એ નેતૃત્વ હોય તો ક્યાંક આવતીકાલે સૂર્યોદય થાય. બાકી આ બધા જે કામો છે ને એ સૂર્યોદય પેલાના સૂર્યાસ્ત છે.
હમ
સૂર્યોદય તો દૂરની વાત છે, આમાં નાની મીણબત્તી ના થાય. રામનું નામ લ્યો. ખેડૂતો આ લોકો માને એટલા મૂર્ખા નથી. જગતનો તાત, વર્તમાન જીવતો ભગવાન, એને આ રીતે પોતાના સ્વાર્થ માટે ઢાલ બનાવવી એ પાપ છે.
હમ
અને તમારા માધ્યમથી આ લોકોને કહું છું કે પાપથી ડરો, બાકી ભગવાન માફ નહીં કરે અને લોકો પણ માફ નહીં કરે.
હમ
જી
બાપુ, અંતિમ પ્રશ્ન છે આપને લઈને છે. બાપુ અત્યારે રાજકારણમાં સક્રિય છે વર્તમાનમાં, અને જો છે તો કઈ પાર્ટી સાથે જોડાયેલા છે અથવા ભવિષ્યમાં કોઈ પાર્ટી સાથે જોડાઈ શકે છે?
જી, જો આજની તારીખે હું ભારતનો જવાબદાર નાગરિક છું. જેમ ગઈકાલે મેં મારું નિવેદન આપ્યું એમ ત્રણેય પાર્ટીમાંથી કોઈ આડો આયલો એટલે બાપુ જ્યાં હશે ત્યાંથી નિવેદન આપશે.
જી હમ
હા, મેં રાજીનામું આપ્યું.
હમ
રાજીનામું આપ્યા પછી ડે વન થી આજ સુધી લગભગ બે અઢી મહિના થયા સોશિયલ મીડિયામાં ઘણા લોકોએ મને કોંગ્રેસમાં જોડી દીધો, ઘણા લોકોએ મને ભાજપમાં જોડી દીધો.
હમ
આજની તારીખે અપ ટુ ડેટ એવું કશું જ નથી, પણ શક્ય છે કે પંદર દી મહિના બે મહિનામાં કે સારા સમાચાર આવે અને હું મીડિયાને સૌ પ્રથમ જણાવીશ.
હમ હમ
આજે કઈ ખબર નથી. જી,
હમ બાપુ કેસરિયા કરે એવી કેટલી શક્યતાઓ છે?
લગભગ નહીં,
હમ હમ હમ
નહીં.
તો ક્યારે ખબર પડશે લોકોને કે બાપુ કઈ દિશામાં જઈ રહ્યા છે?
જી, હું આમ તો મેં વચ્ચે એક ડિબેટમાં દેવ દિવાળીની આસપાસની વાત કરી હતી, પણ મને તમે આપો મહિનો, હું જ્યાં હોઈશ ત્યાં, હું ફરીથી કહું છું, હું જ્યાં હોઈશ ત્યાં કદાચ મારે પાછું જે રિઝલ્ટ આવે હું ડીંગી ડીંગી ફાઇટ નહીં કરું.
હમ
મેં આજ સુધી, તમે બધા પત્રકારો પણ સાક્ષી છો, જે કર્યું છે એ તાકાતથી કર્યું છે, સત્ય અને ધર્મ અને લોકશાહીને સાથે રાખીને કર્યું છે.
હમ હમ હમ
હું જ્યાં પણ હોઈશ ત્યાં એ રીતે તાકાતથી કરીશ જેમાં લોકશાહીનું, લોકોનું હિત સચવાય.
હમ
મારા મારામાં ક્યારેય એ નહીં આવે કે મારી જાતને ચમકાવવા માટે આ લોકોએ જેમ ખેડૂતોને હાથા બનાવ્યા એ રીતના હું હાથા નહીં બનાવું. માર ખાવો પડશે તો હું ખાઈશ અને ખેડૂતના કામ કરીશ. ખેડૂતને માર ખવડાવીને હું મારો ચહેરો નહીં ચમકાવું. થોડો સમય મને આપો, ટૂંક સમયમાં લોકશાહીના જતન માટે ગમે ત્યાં ગોઠવાઈ જઈશું અને આપણે બધા સાથે મળીને દેશનું, ગુજરાતનું, લોકશાહીનું અને ખેડૂતોનું કંઈક સારું થાય એવા પ્રયત્ન કરીશું. જી.
તો બાપુ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા કરશન બાપુ ભાદરકા અને તેમણે જે રીતે વાત કરી છે કે હાલમાં જે આંદોલન છે તેને લઈને અતથી લઈને ઇતિ સુધીની વાત કરીને તેમણે જે રીતે કહ્યું છે કે આની પાછળ ક્યાંક ને ક્યાંક અનેક લોકો છે તે રોટલા શેકી રહ્યા છે અને તેમના ભવિષ્યના જે રાજનીતિમાં કઈ પાર્ટીમાં જોડાઈ શકાય છે તે તેના માટે એક પ્રશ્ન છે અને તે પ્રશ્ન છે તે આગામી દિવસોમાં તેનો ઉત્તર મળે તેવી શક્યતાઓ છે. તો અત્યારે બસ આટલું, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.